નમસ્કાર મિત્રો, આજના વિડીયો લેસનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયો લેસનમાં આપણે રાગ બ્રિંદાવની સારંગ એની સ્વર માલિકા પ્રેક્ટિસ કરીશું. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. સાથે સાથે ચેનલ ઉપર પહેલી વખત આવ્યા હોય તો હાર્મોનિયમ શીખો સિરીઝ એપિસોડ નંબર એકથી નવ ના જોયા હોય તો જોઈ લેજો, અને એ બધા એપિસોડ તમને કેવા લાગ્યા એ તમે કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરી દેજો. તો ચાલો, રાગ બ્રિંદાવની સારંગ જે છે એની સ્વર માલિકા પ્રેક્ટિસ કરીએ. મિત્રો, ગયા વિડીયો લેસનમાં એટલે કે લાસ્ટ એપિસોડમાં આપણે રાગ બ્રિંદાવની સારંગની પ્રારંભિક માહિતી તેમજ આરોહ, અવરોહ અને પકડ શીખ્યા હતા. આજે સ્વર માલિકાની પ્રેક્ટિસ કરીએ. પ ની પ મ રે સા ની સા રે રે સા રે મ પ. આ છે પહેલી લાઈન. પ ની પ મ રે સા ની સા રે રે સા રે મ પ. હવે બીજી લાઈન જોઈએ. ની ની પ મ પ ની સા રે સા ની પ મ રે સા. ફરીથી જોઈએ. ની ની પ મ, અવરોહમાં એટલે કે નીચેની તરફ જ્યારે આવીએ છીએ ત્યારે કોમલીનો પ્રયોગ કરીશું અને ઉપરની તરફ જઈશું એટલે કે આરોહમાં જઈશું, ઉપરના સ્વરમાં જઈશું ત્યારે આપણે શુદ્ધનીનો ઉપયોગ કરીશું. બરાબર? આ તમારે આ રાગની અંદર ખ્યાલ રાખવાનો છે. ફરીથી જોઈએ લાઈન. ની ની પ મ પ ની શુદ્ધની, સા રે સા ની કોમલની, પ મ રે સા ની ની પ મ પ ની સા રે સા ની પ મ રે સા. I hope કે તમને પ્રોપર ખ્યાલ આવી ગયો છે. હવે બંને લાઈનને આપણે રિપીટ કરીશું, એટલે કે ફરીથી પ્રેક્ટિસ કરીએ. પ ની પ મ રે સા ની સા પ ની પ મ રે સા ની સા રે રે સા રે મ પ પ ની પ મ રે સા ની સા રે રે સા રે મ પ ની ની પ મ પ ની સા રે સા ની પ મ રે સા ની ની પ મ પ ની સા રે સા ની પ મ રે સા પ ની પ મ રે સા ની સા રે રે સા રે મ પ. તો આ છે રાગ બ્રિંદાવની સારંગની સ્વર માલિકા, એનું સ્થાયી છે. બરાબર? હવે અંતરો પણ આપણે પ્રેક્ટિસ કરીએ. અંતરામાં આપણે મથી શરૂઆત થાય છે, એટલે કે મ મ પ ની ની સા, શુદ્ધ નીનો ઉપયોગ કરીશું. મ મ પ ની ની સા રે મ રે મ રે સા ની સા. તાર સપ્તકમાં રે મ રે મ રે સા ની સા સા રે ની સા પ ની મ પ સા ની પ મ રે સા. બરાબર, ફરીથી જોઈએ. મ મ પ ની ની સા રે મ રે મ રે સા ની સા. આ એક લાઈન થઈ ગઈ. બીજી લાઈન જોઈએ. સા રે ની સા પ ની મ પ સા ની પ મ રે સા. ફરીથી ખ્યાલ ના આવ્યો તો ફરીથી જોઈએ. મ મ પ ની ની સા રે મ રે મ રે સા ની સા. એક લાઈન થઈ ગઈ. સા રે ની સા પ ની મ પ સા ની પ મ રે સા પ ની પ મ રે સા ની સા રે રે સા રે મ પ પ ની પ મ રે સા ની સા રે રે સા રે મ પ પ ની પ મ રે સા ની સા રે રે સા રે મ પ. તો મિત્રો, આ છે વૃંદાવની સારંગ રાગની સ્વર માલિકા. I hope કે તમને પ્રોપર ખ્યાલ આવી ગયો છે. તો મિત્રો, આજના વિડીયો લેસનમાં આપણે વૃંદાવની સારંગ એની સ્વર માલિકા શીખ્યા. નેક્સ્ટ વિડીયો લેસનમાં આપણે સારંગ રાગની બંદિશ જોઈશું, એટલે કે શીખીશું. તો ચેનલ સાથે બના રહેજો અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરી દેજો. સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આપણી ચેનલ સાથે બન્યા રહેજો. આજના વિડીયો લેસનમાં બસ આટલું જ. ફરી મળીશું એક નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.